તો મિત્રો, આ હતું આપણા કષ્ટભંજન દેવનું મંદિર. અંદરના દર્શન તો આપણે કરાવીશું. તો અંદર નાખીએ અને જો દાદાનું તેલ આવી ગયું.
તો દાદાના દર્શન થઈ ગયા, આરતીના દર્શન થઈ ગયા છે. હવે આપણે લઈ જા દાદાના રક્ષાસૂત્ર. જો આપણે હાથે.
તો મિત્રો, એમાં એવું છે ને કે જમવાનું બધું આવી ગયું છે ને, હવે આપણે જમી લઈએ પહેલા, નકર મજા. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? ઘણા બધા મજામાં? તો આપણા નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે અને આપણે એક જગ્યાએ જવાનું છે, તો આપણે ત્યાં પહોંચી ગયા છે સારંગપુર. આ તમે જો, ગાડીમાં આપણે આગળ બેઠા હતા અને સારંગપુર પહોંચી ગયા છે. હવે તમે થોડાક સિનેમેટિક્સ વ્યૂ એન્જોય કરો ને પછી આપણે દાદાની મૂર્તિના તમને દર્શન કરાવી દઈ. તો આખો વ્લોગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આપણે આવી ગયા છીએ સારંગપુર હનુમાન દાદાના પાર્કિંગમાં. પહેલા ગાડી આવી છે અને આ જો તમે નામ લખ્યું છે દાદાનું. તો અંદર તો કાંઈ દર્શન કરવા દેશે નહીં, નકર તમને દર્શન કરાવે, પણ તોય પોસિબલ હશે એટલું તમને બતાવીશ. તો બન્યા રહેજો વ્લોગમાં. તો આપણે મંદિરની અંદર પ્રવેશ કરી ગયા છે અને આ છે દાદાનો દરબાર, કે દાદાનું મંદિર. હાલો આપણે જઈ અને દર્શન કરી. બાકી આ તમે જો મંદિરનો વ્યૂ, આ છે દાદાની મૂર્તિ. હજી ત્યાં તો તમને લઈ જ જવાના છે, એટલે વ્લોગમાં બન્યા રહેજો. બાકી અમારે ખુશી બેન જાય હાલે છે, જયદીપન બધા. તો મિત્રો, આ હતો આપણા કષ્ટભંજન દેવનું મંદિર. અંદરના દર્શન તો આપણે કરાવી શકીએ એટલે બાકી તમને દર્શન કરાવી દીધા છે. તો જોઈ લ્યો, હજી એકવાર દર્શન કરી લ્યો બહારથી, કેમ કે અંદર કેમેરા અલાઉડ છે કે નથી એ તો મને ખબર નથી. જો મને ખબર હોત તો તમને દર્શન કરાવી દેત. પણ હાલો હવે આપણે છે ને પછી જયદીપભાઈ અંદર જઈ અને દર્શન કરી, અંદર જવાનો મોકો મળે તો. તો મિત્રો, મંદિરનું જે આખું શણગાર છે તમે જોઈ શકો છો, કેવું સરસ મજાની કોતરણી કામ કરેલી છે દાદાના મંદિરની. આ તમે જોવો. અને પબ્લિક તો મિત્રો ઘટે નહીં એટલું છે. જો તમને જો, આજ પાછો શનિવાર છે એટલે જો દાદાના મહેલમાં કેટલું પબ્લિક છે, બહુ જાજુ માણસ છે ભાઈ. તો અને આ વાત કરે છે બધા, બોલો લ્યો.
તો મિત્રો, દાદાની આરતીનો લાવો તો આપણે લઈ લીધો છે. હવે જો આ બધા તેલ ચડાવવાનું મશીન છે, એમાં તેલ ચડાવવા માટે પૈસા નાખો એટલે તેલ ચડી જાય દાદાને. તો તમે એમ પણ તેલ ચડાવી શકો છો, બાકી તમે પોતાના મંદિરે જાઓ તો ત્યાં પણ તેલ ચડાવી શકો છો. તો મિત્રો, હાલો આપણે છે ને દાદાને તેલ ચડાવી દેવી. તો આમાં છે ને નોટ નાખવાની આવી રીતના સીધી કરીને, એટલે દાદાને છે ને તેલ ચડી જાય. તો આપણે નાખીએ, તો અંદર નાખીએ અને જો દાદાને તેલ આવી ગયું. આવી રીતના તેલ ચડાવવાનું હોય મિત્રો, આપણે ચડાવી દીધો. તો મિત્રો, થોડી ઘણી તકલીફનો સહન કરીને આપણે દાદાના દર્શન કરી લીધા છે. અને આ જો એક અહીંયા ફોટા પાડવાની હવેલી જેવું બનાવેલું છે. તો આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંથી નીકળીએ છીએ. આગળ હવે શું થાય છે બતાવી છે. મોટી મૂર્તિ તો આપણે જવાનું બાકી જ છે. તો આ બધા પ્લાન કરે છે ક્યાં જવું છે.
તો દાદાના દર્શન થઈ ગયા, આરતીના દર્શન થઈ ગયા છે. હવે આપણે લઈ જા દાદાના રક્ષાસૂત્ર. જો આપણે હાથે બાંધી હોતે લીધો છે ને જો આ એકા બીજા બધાને બાંધે છે. આપણે આખા ગ્રુપમાં બંધાઈ દીધો છે. જો અહીંયા બાંધકામ હાલે છે, કન્ટિન્યુ રહેજો.
તો મિત્રો, હવે આપણે આવ્યા છીએ સારંગપુરની જે નાની થોડીક બજાર છે, અંદર મંદિરની અંદર જ છે. એટલે જો આ બધા ખરીદી કરે છે. જયદીપભાઈ આમ જાય છે ગોળી જેમ. આ જો અહીંયા ખરીદી હાલી રહી છે.
તો આપણે પ્રસાદી થોડીક ખરીદી નાની મોટી કરી લીધી છે ને હવે આપણે આવી ગયા છીએ હનુમાન દાદાની મોટી મૂર્તિ પાસે. નાની મૂર્તિમાં નજીકથી દર્શન ઓછા થયા એટલે ભગવાને કીધું અહીંયા શું તું હોઈએ, તો અમે અહીંયા આવી. તમે દર્શન
તો મિત્રો, હાલો આપણે મોટી મૂર્તિ પાસે જઈને થોડાક ફોટા ઘણા પાડી, ફોટા બોટા પાડી લેગા થોડાક, અને પછી તમને બધાને દર્શન કરાવી દેવી.
પાડવાના જોઈ ને, ફોટા ન હોય એમાં મજા ન આવે.
તો મિત્રો, છેલ્લે હવે છે ને આપણે હોટલમાં આવી ગયા છીએ. આ રેસ્ટોરન્ટ છે કંઈક આવો, અને અહીંયા જો હિંચકા ખાવાનું શરૂ થઈ ગયું છે કે ભાડા ન હોય ને એટલે.
ખબર તો છે આપણને હિંચકા ખવડાવે. હાલો બધા વયા ગયા મને મૂકીને.
તો હાલો અંદર જઈએ અને જમી લેવી. તો મિત્રો, હોટલની અંદર તો આપણે આવી ગયા છીએ અને હવે આપણે જમવાનું બધા મેનુ મંગાવે છે. હું મંગાવી આપણે જોઈએ, પણ અત્યારે તો ડિસ્કસ કરવામાં વાર લાગે. બોલો, એમ થાકી જવી, બીજો કઈ વાંધો ન હતો. અમે બે તો બેસી ગયા છીએ. હા, બધા જે મેનુ જોવે છે, બોલો જો. હાલો મિત્રો, સૂપ આવી ગયું છે. હવે શરૂઆત આપણે સૂપથી કરવાની છે. તો પહેલા સૂપની શરૂઆત કરી, પછી આગળ વધીએ. તો મિત્રો, એમાં એવું છે ને કે જમવાનું બધું આવી ગયું છે ને હવે આપણે જમી લઈએ પહેલા, નકર મજા નહીં આવે. ભૂખ લાગી છે બહુ. જો નાન છે અને ત્રણ જાતના અલગ અલગ શાક છે, કેમ કે બધાને જો એવું બધું આવ્યું.
નામ ભૂલાઈ ગયા છે, તેને મિક્સ થઈ ગયું એટલે કઈ ખબર રહી નથી.
હા એમ હવે છે ને ખાઈ પછી ખબર પડે કે શાનું શાક છે. તો બધા બેસી જશે લાઈનમાં.
તો આપણે હવે છે ને ફૂલ પેટ જમી લીધું છે અને આ બધા જો લીંબુ શરબત પીવે છે. લીંબુ શરબત પીશો ને?
આ બધાને એવું તો મેં તો કહી દીધું, બધા લીંબુ શરબત આવ્યું છે પી જાઓ. આમાંથી કોણ લીંબુ શરબત સમજીને તમે કઈ પીધું છે મને કોમેન્ટ કરજો. હાલો સૈદીપભાઈ, બેલ ચૂકો હવે. નથી ચુકવવાનું તમારે નથી ચુકવવાનું. હાલો આપણે બે વીજ આવી, આ બધા જોઈ લે. તમે બધા રહો, હું તો નીકળું, તમે બધા નહીં. આ તો ગામની પેલા ભાઈ ગયું. હાલો મુખવાસ લઉં. હાલો હવે મુખવાસ ને એવું ખાઈ લેવી. જો અમારા પતિદેવ ગામની પેલા પોગી ગયા છે.
મિત્રો, બહાર ખાઈ લીધું છે, અંદર નવા અહીંયા આને તો લસરપટ્ટી ખાવાનું શરૂ કર્યું હોય. બોલો, હા, ખાવાનું હજમ કરે છે એમ,
બાકી નથી લસણ પટ્ટી, કોઈ લસણ પટ્ટી
નાના છોકરા જેવું કર્યું.
આમ નાના જ સાવી અમારી ગમે એટલે નાના.
આ નાના છોકરાને તોડી નાખશે તો બે ચાર જણા આમ વહી જશે.
હવે આ બાકી રહ્યું છે.
આમ જો, હજી આ બાકી છે. આમ જો જો જો,
આજુ અરે વજન તો જો મને.
અરે અરે અરે, આમ જો, આને તો આબરૂ કાઢી. બોલો, શું કરવું?
બહુ મજા આવી. હવે એમાં ઉપરથી આઈસ્ક્રીમ આવી ગયું છે, તો બધા ખાય છે ને એક્સ્ટ્રા ચમચી. અમાર જેવા છે ને આઈસ્ક્રીમ ન ખાઈ નથી તો સમોસું તોડે, એટલે ઓલા કાકા પાસેથી બધું માગી લીધી. અને અહીંયા બ્લોગનો એન્ડ કરીએ છીએ. ફરીથી મળે નવા બ્લોગમાં. આ બ્લોગ ગમે તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ. Bye bye, tata.